ગત સાતમી મે બે હજાર પચીસના રોજ દમણના કચીગામ ચાર રસ્તા નજીક આવેલી એસએસ ટેલિકોમ નામની દુકાનમાં ધાપ મારનારા પાંચ તસ્કરોની દમણ પોલીસે ધરપકડ કરી આરોપીઓ પાસેથી ચોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કચીગામ વિસ્તારમાં એસએસ ટેલિકોમ નામની મોબાઈલ શોપના માલિક સમીર ચુનારાએ તેમની દુકાનમાંથી દસ મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા સડસઠ હજાર પાંચસો રોકડ અને રૂપિયા બાર હજારની કિંમતના મોબાઈલ એસેસરીઝ સહિત કુલ બે પોઈન્ટ દસ લાખના મુદ્દામાલની ચોરીની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે બાદ તસ્કરોને જબ્બે કરવા ક્રાઇમ બ્રાન્ચ અને કચીગામ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો કામે લાગી હતી. પોલીસે વાપી અને દમણ વિસ્તારમાંથી સૌથી વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજોનું વિશ્લેષણ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી માહિતી એકત્રિત કરી એક આરોપી અઝાદ મુસ્તાક પઠાણની મુંબઈથી ધરપકડ કરી હતી. જેની પૂછપરછ દરમિયાન અન્ય ચાર આરોપીઓ પણ આ ગુનામાં સામેલ હોવાનું બહાર આવતા ચારેયને મુંબઈ અને વાપી વિસ્તારમાંથી પકડી લેવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે ચોરીના વીસ મોબાઈલ, એક ઇયરબડ, બે સ્માર્ટવોચ, ચોરી માટે વપરાયેલ એક સ્ક્રૂ ડ્રાઈવર અને એક લોખંડનો સળિયો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીઓએ ગુજરાત, મહારાષ્ટ્ર, દાદરાનગર હવેલી અને દમણમાં વિવિધ સ્થળોએ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તમામ પકડાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં અઝાદ મુસ્તાક પઠાણ રહે ભાયંદર, પૂર્વ ઠાણે, મહારાષ્ટ્ર સામે મુંબઈના અલગ અલગ પોલીસ મથકોમાં મોબાઈલ ચોરી સહિતના ત્રણ કેસો નોંધાયેલા છે. દીવાનસિંહ ઉર્ફે રાહુલ ઓમ પ્રકાશ થોમર રહે ભાયંદર, પૂર્વ ઠાણે, મહારાષ્ટ્ર સામે નવઘર પોલીસ મથકમાં એક કેસ નોંધાયેલો છે. રાજપતિ સંતરામ પાલ રહે ભાયંદર, પૂર્વ ઠાણે, મહારાષ્ટ્ર સામે અલગ અલગ પોલીસ મથકમાં કુલ બાર કેસો નોંધાયેલા છે. શંકર રામદયાલ મૌર્ય રહે કોડીવાડ રેલવે સ્ટેશન નજીક વાપી સામે મહારાષ્ટ્રમાં ચોરી સહિતના ત્રણ કેસો નોંધાયેલા છે. શિવમ અશોક પાંડે રહે ભાયંદર, પૂર્વ થાણે, મહારાષ્ટ્ર સહિત તમામ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવતા માન્ય જેએમએફસી દમણ દ્વારા ત્રણ દિવસની પોલીસ કસ્ટડી રિમાન્ડ આપવામાં આવ્યા છે. અન્ય ગેંગના અન્ય સભ્યોને શોધવા અને ચોરાયેલી વસ્તુઓ રિકવર કરવા પોલીસનો દર આગળ વધાર્યો છે. દમણના પાતલિયાથી ભેંસલોરને જોડતા કોસ્ટલ હાઈવેના દુનેઠા જળદેવી માતા મંદિર પાસેથી ભીમપોર સર્કલ સુધીનો ત્રણ કિલોમીટરનો એક તરફનો માર્ગ નવીનીકરણ પછી તૈયાર થયો છે. આ કોસ્ટલ હાઈવે દમણને ગુજરાત સાથે જોડે છે. આ માર્ગ નાની દમણના પાતલિયાથી ભેંસલોર સુધી વિસ્તરેલો છે અને દમણના આર્થિક વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. અંદાજે છ કિલોમીટર લાંબો આ કોસ્ટલ હાઈવે ઉદ્યોગો માટે ધોરીના સમાન છે, કારણ કે તે ભીમપોર, ડાભેલ, કચીગામ અને કડૈયા જેવા ઔદ્યોગિક વિસ્તારોને જોડે છે, જ્યાં ઓગણચાલીસ ઔદ્યોગિક એસ્ટેટ્સ અને ત્રણ હજાર બસો ને બાણું નાના મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે. જો કે ઘણા વર્ષોથી ખાસ કરીને ચોમાસા દરમિયાન રસ્તાની ખરાબ હાલતના કારણે વાહન ચાલકોને નોંધપાત્ર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જેના કારણે વાહનોને નુકસાન અને મુસાફરીનો સમય વધતો હતો. ગયા વર્ષે વહીવટી તંત્ર દ્વારા કોસ્ટલ હાઈવેના નવીનીકરણનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ રસ્તાને વધુ ટકાઉ અને સલામત બનાવવાનો હતો. જો કે શરૂઆતમાં રોડનું વિસ્તૃતીકરણ અને નવીનીકરણ ઝડપથી ચાલ્યું, પરંતુ પછીના તબક્કામાં કામની ગતિ ધીમી પડી. આમ છતાં એક વર્ષના પ્રયાસો બાદ દુનેઠા જળદેવી માતા મંદિર પાસેથી ભીમપોર સર્કલ સુધીનો એક તરફનો માર્ગ હવે તૈયાર થયો છે, જ્યારે બીજી તરફના આખા ટ્રેકનું કામ હજી અપૂર્ણ છે. આમ અંદાજિત છ કિલોમીટર લાંબા કોસ્ટલ હાઈવેના એક તરફના ટ્રેક પર માત્ર ત્રણ કિલોમીટરનો રોડ બનીને તૈયાર થયો છે. નવીનીકરણ દરમિયાન આ માર્ગ પર વાહન વ્યવહાર બંધ રહ્યો છે, જેના કારણે વલસાડથી દમણ આવતા પ્રવાસીઓ ભીમપોર ખેમાણી સર્કલથી કડૈયા દેવકા તરફ જતા એકમાત્ર વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે, જેના કારણે શનિવાર અને રવિવારે આખા માર્ગ પર ટ્રાફિક જામની સમસ્યા માજા મૂકે છે. ત્યારે વાહન ચાલકો અને ઔદ્યોગિક એકમોના સંચાલકો ચોમાસા પહેલા આખા કોસ્ટલ હાઈવેનું નિર્માણ સંપૂર્ણ રીતે પૂર્ણ થાય તેવી આશા રાખી રહ્યા છે. વલસાડના ગુંદલાવ પોલીસ ચોકી વિસ્તારમાં નંદાવલા ગામમાંથી ગેરકાયદેસર ગાંજાનો જથ્થો અને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો. વલસાડ રૂરલ પોલીસની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ગુંદલાવ પોલીસ ચોકી હદ વિસ્તારમાં આવેલા નંદાવલા ગામમાં સ્કૂલ ફળિયામાં રહેતા ઉર્વેશ ઉર્ફે સોમલો અનિલભાઈ પટેલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, પોતાના ઘરમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે તેના ઘરે રેડ કરી ત્રણ પોઈન્ટ ચારસો ને છોતેર કિલોગ્રામ ગાંજાનો જથ્થો, જેની કિંમત રૂપિયા સાડત્રીસ હજાર ચારસો ને સાઠ અને ઇંગ્લિશ દારૂની બોટલ નંગ એકસો ને અઠ્યાવીસ, જેની કિંમત રૂપિયા અઢાર હજાર આઠસો અને એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ એકસઠ હજાર બસો ને સાહીઠનો મુદ્દામાલ કબજે લઈ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી રૂરલ પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ફરિયાદ કરાવી દેજો હો.
એક્સિડન્ટ થઈ ગયું છે.
વલસાડ જિલ્લામાં આગોતરા ચોમાસાની શરૂઆત, નદીઓમાં ઘોડાપૂર. છેલ્લા ત્રણ ચાર દિવસોથી વલસાડ જિલ્લાને અડીને આવેલા મહારાષ્ટ્રના ગામો અને ધરમપુરના જંગલ વિસ્તારમાં થયેલા અણધાર્યા વરસાદના કારણે જિલ્લાની મુખ્ય નદીઓમાં પાણીની આવક નોંધાઈ છે. આ વરસાદને પરિણામે માન નદીમાં નવા નીરની આવક શરૂ થઈ છે. મહારાષ્ટ્રથી લઈને ધરમપુરના ઘનઘોર જંગલોમાંથી નીકળી વલસાડ સુધી વહેતી માન નદીએ ઉનાળાના સમયમાં જ પાણીથી છલકાવાનું શરૂ કરતા પ્રદેશમાં ખુશીનો માહોલ છવાયો છે. ધરમપુરના ખડકી, ગુંદિયા, પેખેડ, ઉલ્લાસપિંડી, તિલાતપાડા અને ચાવરા જેવા ગામોમાંથી પસાર થતી માન નદીના કોઝવે અને ચેકડેમો ઓવરફ્લો થયા છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર આ વર્ષે ઉનાળામાં જ ચોમાસાનો આગોતરો અણસાર મળવાથી ખેડૂતોમાં આશાનું કિરણ જાગ્યું છે. વર્ષોથી અમે ચોમાસા માટે રાહ જોતા હતા, પરંતુ આ વર્ષે વહેલા આવેલા વરસાદે તેઓની ચિંતાને ઓછી કરી છે. પાણી સંગ્રહ માટે ઓવરફ્લો થયેલા પાણીને સંગ્રહિત કરવા સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ અણધારા વરસાદી મોસમથી જળ સ્ત્રોતો ફરી જીવંત થતાં આસપાસના વિસ્તારોમાં હરિયાળી વધવાની સંભાવના છે. ભૂગર્ભ જળ સ્તરમાં પણ સુધારો થવાની આશા રાખવામાં આવી રહી છે. સેલવાસ ખાતે કેએલજે કંપનીમાં દુઃખદ અકસ્માત, છપ્પન વર્ષીય કામદારનું વીજ કરંટના આંચકાથી મોત. સેલવાસના સિલી વિસ્તારમાં આવેલી K L J polymer and chemical limited કંપનીમાં એક વધુ દુઃખદ દુર્ઘટના સામે આવી છે. કંપનીમાં કાર્યરત છપ્પન વર્ષીય જગન્નાથ સિંહનો વીજ કરંટના આંચકાથી તેમનું કરુણ મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ જગન્નાથસિંહ બિહારના સીતામઢી જિલ્લાના રહેવાસી હતા અને કેએલજે કંપનીમાં મશીન ઓપરેટર તરીકે છેલ્લા અનેક વર્ષોથી સેવા આપી રહ્યા હતા. ઘટનાનું કારણ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ હોવાનું પ્રાથમિક અનુમાન છે. અકસ્માત સમયે મળેલી ઇલેક્ટ્રિક શોકથી તેઓ ગંભીર રીતે ઘાયલ થઈ ગયા હતા અને તાત્કાલિક સારવાર માટે તેમને સેલવાસની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના પછી સાયલી પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. મહત્વનું છે કે કેએલજે કંપનીમાં અગાઉ પણ કામદારોના અકસ્માતોની ઘટનાઓ સામે આવી છે, જેના પગલે ફરી એકવાર કામદારોની સલામતી અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. કંપની દ્વારા જરૂરી સુરક્ષા પગલાંના અભાવે વારંવાર આવી દુર્ઘટનાઓ સામે આવી રહી છે, જેના કારણે કામદારોમાં ભયનો માહોલ છે. મૃતકના પરિવારે આ ઘટનાથી આઘાત અનુભવી ન્યાયની માંગ સાથે વહીવટીતંત્રને અપીલ કરી છે કે આવી બેદરકાર કંપનીઓ સામે કડક પગલાં લેવામાં આવે અને કામદારોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે. હવે જોવાનું રહેશે કે વહીવટીતંત્ર કેએલજે જેવી કંપનીઓ સામે કઈ રીતે કાર્યવાહી કરે છે કે પછી આવી બેદરકારીનો દોર ચાલુ જ રહેશે.